ઘી ગોળ ખવડાવું છું, ગમે તેવી હોય એને, એટલે જાડી કરું છું. અને આ ભૂરી કાકીને બધાને વારો કાઢ નાખે ને એટલે જાડી કરું છું. બાકી તમે મને હજી સમજતા નથી. હા.
પણ ન જો તો કાંઈ નહીં શૂટિંગ, તે તો કાયમ જોયેલી જોઈએ ને ભગીને. આઈ રે ન જોયેલી હોય. કાંઈ વાંધો નહીં, એને થોડી કસરત બસરત કરાય ને. કા છે ને, અમે ભૂરી બે જાય છે ને રોજ વોકિંગમાં, તો સવારે વહેલા ઉઠીને અને મોકલાય તો શરીર થોડુંક હળવું થાય. કાકા, આ ડિસ્કો નાંડિયા કેમ લે છે? કોકને એમ થઈ છે કે આ આટલા બધા મહેમાન વસાડે આ ભેંસ નાચે છે.
હવે એમ નહીં, એમ નહીં, હવે તમે મારી ભગીને ભેંસ કયો છો. કાકા, તમે છે ને મારા મોઢાની હાંભળવાના થયા છો.
ભેંસ નાચે છે, ભેંસ. અને એને ભેંસ નાચે છે એમ કે ને તો તને બધા પાડો જ કે લે.
એને ભેંસ કયો છો ને મને પાડો કયો છો ને આ મને એમ કે ભૂરી કાકી એક જ એમ છે, પણ તમે એમ છો, તમે મારા મોઢાની છે ને સાંભળવાના થયા હો. હવે તમે આ ભગાનું મગજ ખાય ને એ પેલા તમે શાંત રહ્યો તો વધારે સારું એમ.
માણા થા, માણા થા ને તારું કાકીનું મનમાં લેમાં. હવે એ હાટું થઈને તું લ્યો મોઢું ધોયા વિનાનો અહીંયા આવ્યો અને હજી તે ભાંગ પીધેલી છે, તને બોલવાનું ભાન નથી. તું પેલા એક કામ કર, સાઈઝ પાઈઝ થોડીક ટાઢી પી એટલે થોડોક નશો ઉતરે, કોકને એમ લાગે કે તું દારૂ પી ગયો. અને હવે ભાંગ ભાંગના રવેડા ચડાવતો નહીં. અને આ જોઈએ લગન ટાણે માથાકૂટું કરતો ને પથારી ફેરવતો ને એટલે કાર્યાને લગન.
માર કાકીને કહી દેજો ખોટા પેતરા ન કરે, પછી મજા બગડી જાય, એનું નામ કાંઈ નહીં. હા, મજા બગડી ગઈ છે પછી કેતા નહીં. કહી દો પેતરા બેતરા કાંઈ ન કરે, કહી દેવાનું ચોખ્ખા શબ્દમાં. આ ભગવો એટલે જ આજે આવ્યો ટાઈમ પી. ભગવાન તમે સમજતા નથી, ભગીને નથી સમજતા. હાલો કાકા, હવે હું જાઉં, મારે ગાડીના કાગળિયા કમ્પ્લીટ કરવા જવાનું છે, પાર્સિંગ બાર્સિંગ થોડુંક કરાવી આવું. હાલો હું જાઉં, તમે જરાક સમજાવી દીજો કાકીને.
હા, કાંઈ વાંધો નહીં, જા હવે હાલ.
અને હવે કાકીને કહી દેજો, આ જાતા જાતા કેતો જાઉં છું, કાકીને કહી દેજો મોઢું સંભાળીને બોલે, નકર હવા બવા બધું નીકળી ગયું છે, પછી આ ભગો ભાંગ વધારે પીએ એનો મતલબ કાંઈ નહીં. અને હવે તો ભગવાન ભગી બે આવશે માથાકૂટ કરવા, અને કહી દેજો મોઢું સંભાળીને બોલે, માથાકૂટ થઈ ગઈ છે ઘડીકમાં. હા, તમારે જે ભગાને ઓળખતા નથી.
પેલા નહીં તાર કાકી કાંઈ કહે, હું એને સમજાવી દઈશ બસ.
જોવો તો એલા, જોવો તો, બાયણે પપૈયા વાળો આવ્યો. જોવો છે, બાયણે પપૈયા વાળો આવ્યો. લગભગ પપૈયા વાળો પપૈયા, હાલો પપૈયા એમ બોલે છે, એટલે લગભગ પપૈયા વાળો છે. જોવો જી જરાક, જોવા જી, બાયણે પપૈયા વાળો છે.
એલા ભૂરી, ઈ રિક્ષાવાળો રહ્યો ને ઈ બકાલું વેચવા આવ્યો છે, ઈ પપૈયા ને એવું વેચવા નથી આવ્યો. એ કોકઈ ગામમાં ફેરિયા વાળો હોય ને ભગા. હવે જો ભગાને તું કાંઈ કહેતી નહીં અને આપણે લગ્ન શાંતિથી કરવાનું થાય છે, બરાબર? કાંઈ બોલવાનું થતું નથી.
નહીં કહું બાપા, અમથી અમથી કહેતી હોય એમાં ભગા આટલું બધું ખોટું ન લગાડાય બટા. તમે પણ એની વાત માનો માં ભગાની કાંઈ અમથી અમથી કહેતી હોય.
ભગા, કાંઈ કઈ કોક ફેરિયા વાળો હોય ને એટલે એ કઈ ફેરિયા વાળો આની પાસેથી પાછો નથી જતો. લે.
એમ નહીં કાકા, એકેય ફેરિયા વાળાને ખાલી નહીં જવા દેતા હોય ને મારા કાકી. હું ઈ જ જોતો હોય, તમારે સામે જ રહું છું, મને ખબર છે ને, એકેય ફેરિયા વાળો તાવડી વાળો આવે ને તો કાકી ઊભા હોય. લ્યો. હવે આને શું પણ હવે આવું છે બધું. તાવડી વાળા પાસે શું લેવું હોય? હાલો ને ફેરિયા વાળા તો ઠીક ભલા મને આવું છે બધું. આને પણ હવે
કાકા, ફેરિયા વાળા એટલે તો આપણા ગામમાં 575 ફેરિયા વાળા આપણા ગામમાં આવે છે. એક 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 કલાક એવી તું દેખાડ કે ફેરિયા વાળો આપણા આ શેરીમાં ન નીકળ્યો એટલે. અને પાછા મારા દીકરા આપણા ઘરની મોઢા આગળ જ ભૂંગળું વગાડે, ગમે તે ફેરિયા વાળો હોય.
કાકા, ફેરિયા વાળા પાસેથી ભૂરી કાકી કાંઈક લેતા હોય તો જ ફેરિયા વાળા આપણી શેરીમાં આવે અને ડેલી આવીને ભૂંગળું વગાડે છે ને, હાલો સફરજન આયા, હાલો ઓલા વાળ વાળા અહીંયા જ ભૂંગળું વગાડે. ભૂરી કાકી વાળ એટલા ભેગા કરે છે, એ કઈ ખાલી ન જાવ જોઈએ. વાળ વાળો હોય, તાવડી વાળો હોય, ફેરિયા વાળો, ગમે તે બકાલા વાળો હોય, એટલે ઈ અહીંયા ભૂંગળા તમારે ડેલી પાસે વગાડતા હોય.
પેલા હવે એને ખબર પડી ગઈ કે આ ભૂરી પાસે જે છે એ કમાણી છે, ભલા મને આ એકેય ફેરિયા વાળો બાકી નથી જતો.
એકેય શેરીમાં અહીંથી હવાર સુધી 575 ફેરિયા વાળા અહીંથી જ નીકળે, એને ખબર છે આ કમાણી બધી ભૂરી પાસે છે.
પછી ફેરિયા વાળા પાસેથી લે એનો તો ભગા વાંધો નહીં, આપણે સમજ્યા કે ભલે લે, ખાવાની વસ્તુ છે ખાય. આ બઠાવે નહીં વાંધો પડે, પાછું બે ત્રણ વસ્તુ બઠાવી લે, એટલે ફેરિયા વાળાને કઈ ખબર ન હોય અને એને એમ થાય કે આ કાકી લેવા જ આવ્યા છે.
હા, બઠાવી લે છે તો માર કાકીએ સારું કામ ઉપાડ્યું. બઠાવી લે તો સારું કામ જ ઉપાડ્યું કહેવાય ને.
એટલે આને ઈ ફાયદો છે ને, એટલે આ ફેરિયા વાળા પાસે વધારે. હું રાજકોટથી લઈ આવું ને એને નથી ગમતું. લે હવે ફેરિયા વાળા પાસેથી ને, કારણ કે ઓલું બઠાવાની ટેવ રહી ને જૂની.
આબરૂ કાઢો માં, આબરૂ કાઢો માં. બઠાવતી હોય એમ ન કહેવાય. એ તો છે ને ફેરિયા વાળા આવે ને તો એની પાસેથી અમે ચાખવા હાટું થઈને વસ્તુ લેતા હોય. કોઈ સફરજન છે, કોઈ બોરા છે, એવી ચાખવા હાટું થઈને વસ્તુ એક બે એક બે લેતા હોય, એને બઠાવી ન કહેવાય. ખોટી આબરૂ કાઢો માં. હા, ખોટી આબરૂ કાઢો માં. બઠાવી એમ ન કહેવાય, ચાખવા લેતા હોય, ચાખવા. લ્યો, કે બઠાવતી છે.
આબરૂ નથી કાઢતો, હોય એવું ને બધા કીએ. હવે કાંઈ બોલવાનું થતું જ નથી, આપણો મગજ થઈ ગયો છે કડક. અને લગ્ન ટાણે જો આની ઘણી મારે ભાઈ ન પીવી પડે, એટલે બધા છે ને આમ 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 તમે આમ થોડાક સાવચેત રહીજો મારાથી. એટલે કાંઈ આની આવે માથાકૂટ થાય ને કે મારા હાટુ એક ગ્લાસ ભરીને ભાંગ લેતો ને ભાઈ. એટલે જો હમણાં બધાને ભગરા સટી બોલાવી દઉં.